કતારગામ જૂની જીઆઈડીસી ખાતે વિશ્વકર્મા કમ્પાઉન્ડના એમ્બ્રોઇડરીના ખાતામાં મશીનમાં ફસાયેલી હાલતમાં કારીગરની લાશ મળવા બાબતે નવો ખુલાસો થયો છે અને સમલૈંગિક સંબંધમાં કારીગરની હત્યા કરે હોવાનું સામે આવતા કતારગામ પોલીસે હત્યારાની ધરપકડ કરી છે. સુરતના કતારગામના જૂની જીઆઈડીસી ખાતે આવેલા વિશ્વકર્મા કમ્પાઉન્ડના ખાતામાંથી ગત તારીખ આઠમી ફેબ્રુઆરીના રોજ એક કારીગરની એમ્બ્રોઇડરીના મશીનમાં ગળું ફસાઈ જતા મોત નીપજવા પામ્યું હોય તેવી લાશ મળી આવી હતી. જે મામલે કતારગામ પોલીસે તપાસ શરૂ કરતા હત્યાનો આખો મામલો સામે આવ્યો છે, જેમાં મૃતક પરવેઝ આલમ અબ્દુલ કુદુસ અંસારી અને તેનો હત્યા કરનાર રજબ અલી ઝકીરુદ્દીન અંસારી વચ્ચે શરીર સંબંધ હોય અને તેઓના શરીર સંબંધ અંગેનો વિડીયો મૃતકે ઉતાર્યો હોય, જે ડિલીટ કરવા હત્યારો રજબ અલી કહેતો હોવા છતાં ડિલીટ ન કરતા તેની હત્યા કરી એમ્બ્રોઇડરી મશીનમાં તેનું માથું ગોઠવી નાસી ગયો હતો. હતો કતારગામ પોલીસે મૃતક પરવેઝ આલમના ભાઈ અફરોઝ અંસારીની ફરિયાદ લઈ આરોપી મૂળ બિહાર, હાલ કતારગામ જીઆઈડીસી ખાતે અંબાકી નગર સોસાયટીમાં રહેતા રજબ અલી ઝકીરુદ્દીન અંસારીની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આઠ ફેબ્રુઆરીના રોજ કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં એક એડીની ઘટના બની. એ બાબતને લઈ અને પોલીસે શરૂઆતમાં મરણ જનારનું જે બોડી હતું એને ડેડ બોડીને અમે પોસ્ટમોર્ટમ માટે મોકલ્યું હતું. આ ઉપરાંત જે સ્થળ તપાસ કરી અમારા કતારગામ પોલીસની ટીમે, ત્યારે થોડુંક અમને શંકા ગઈ હતી, કેમ કે જે મશીન હતું એમ્બ્રોઇડરી મશીન, એની અંદર એની આ જે મરણ જનાર છે એનું બોડી ફસાયેલું હતું અને ત્યાંથી ઘણી બધી જગ્યાઓ ઘણા બધા એવા સાધનો હતા કે જેનાથી એ ચાલતું મશીન રોકી શકાય એમ હતું. ત્યારબાદ પોલીસે ત્યાંથી એક મોબાઈલ કબજે કર્યો હતો જે સ્વિચ ઓફ હતો, પરંતુ જેવો એ ઓન કર્યો એટલે પોલીસને એમાં જાણવા મળ્યું કે સાઠ ટકા બેટરી એમાં હતી, એટલે બેટરીને કારણે એ સ્વિચ ઓફ થઈ ગયો હોવાની ઘટના નહોતી જણાઈ, પરંતુ એને સ્વિચ ઓફ પર્ટિક્યુલર કરવામાં આવ્યો એવું શંકા પોલીસને ગઈ હતી. ત્યારબાદ એની સાથેનો એક વ્યક્તિ, જે મરણ જનાર વ્યક્તિ હતો એની સાથેનો એક વ્યક્તિ રજબ અલી, જે વારંવાર એના મોબાઈલની માંગણી પોલીસ પાસે કરતો હતો, એટલે પોલીસને એની પોતાની જે વર્તણૂક હતી, બોડી લેંગ્વેજ, એના ઉપર પણ શંકા ગઈ હતી. આવા બધા અમુક અમને પેરામીટર્સ મળ્યા હતા. એ દરમિયાન અમને મેડિકલ એવિડન્સ તરીકે કન્ફર્મ થયું હતું કે જે મરણ જનાર વ્યક્તિ છે એનું મૃત્યુ મશીનમાં આવી જવાથી નહીં પરંતુ શ્વાસ રૂંધાવાથી થયેલ છે. આ સમગ્ર ઘટનાને લઈ અને પોલીસે પોતાના ટેકનિકલ રિસોર્સિસ અને હ્યુમન રિસોર્સિસ એક્ટિવેટ કરી અને શંકાસ્પદ વ્યક્તિ જે રજબ અલી હતો એની ભાળ મેળવવાની શરૂઆત કરી હતી અને છેવટે એને અમે પકડી પાડ્યો હતો.
હાલ તો સમલૈંગિક સંબંધમાં કારીગરનો વિડીયો બનાવ્યા બાદ ડિલીટ ન કરતા મામલો હત્યા સુધી પહોંચ્યો હોવાનું સામે આવ્યું છે. તો કતારગામ પોલીસે હત્યારાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G ten news.